નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણી જે સિરીઝ ચાલે છે જીવનને સફળ બનાવવાના સરળ ઉપાય, એમાં આપણે આજે જોઈએ કેવો ઉપાય કે ઘણા લોકો પોતાની દુકાન લઈને બેઠા છે, નાનું નાનું કામકાજ કરે છે. મિત્રો, એમાં ઘણીવાર આપણું વેચાણ સ્થગિત થઈ જાય છે, કામ નથી કરી શકતા, વેચાણ આવતું જ નથી, જેથી કરીને આપણે કંઈ કામમાં આગળ વધી શકીએ. ત્યારે આવા માણસોએ શું કરવું જોઈએ? તો મિત્રો, આવા સમયે જે એક નાનો સરખો ઉપાય છે તે જો તમે કરો છો તો તમને રાહત મળે છે, વેચાણ તો શરૂ થાય જ છે, સાથે સાથે આપણે એક સારું કામ પણ કરી શકીએ છીએ. આવા સમયે આપણે ઘણા બધા વિચારો આવે છે, ઘણી બધી બાધાઓ આપણને દેખાય છે, બરાબર. હવે આ બધું નજર કરીએ છીએ ત્યારે બાધાઓ દેખાવામાં પછી આપણે આમ એક પછી એક અલગ અલગ વિચારો આવે છે, અલગ અલગ બાધાઓ દેખાય છે. તો આ બધી વસ્તુઓ આપણે કન્ફ્યુઝ કરી નાખે છે કે ભાઈ મારે શું કરવું એમ. તો આવા સમયે પહેલાં જોવાનું કે દુકાનમાં માલની ગોઠવણીમાં આપણે કોઈ vastu દોષ નથી ઊભો કર્યો ને. ઈશાન ખૂણો ભારે થઈ જાય, ઉત્તરની જગ્યા પર અગ્નિતત્વવાળી વસ્તુઓ આપણે મૂકી દઈએ છીએ. તો આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન આપવું જોઈએ. તો આપણે એનું નાનું સરખું ધ્યાન જો આપણા મગજમાં રાખીએ અને એની પર આપણે અમલ કરીએ તો આપણે આ બધામાંથી મુક્ત થઈ શકીએ છીએ. આવી કોઈક ઘટનાઓ ઘટે તો સૌથી પ્રથમ મેં કીધું એ રીતના જે કોઈ vastu દોષને લગતી કંઈક તકલીફ હોય તો એને દૂર કરવી જોઈએ. એવું કંઈ જ નથી તો તમારા દુકાનના શટરની ઉપર એક નાનો આઈનો લગાડી દો, એનાથી તમને સારો ફાયદો થશે. હવે આ વ્યવસ્થા કદાચ તમે નથી કરી શકતા તો બીજું શું ધ્યાન આપવું જોઈએ? તો પહેલાં આપણે કાઉન્ટર જોવું જોઈએ કે ભાઈ આ બેઠક આપણી ક્યાં છે, બરાબર. તે સિવાય આપણી દુકાનમાં જે માલની ગોઠવણી છે તેને જોવી જોઈએ. નૈઋત્યમાં જો માલ મૂક્યો હશે તો આ માલ જલ્દી નહીં વેચાય, તો જે માલ વેચો છે એને નૈઋત્યમાંથી હટાવો. અગ્નિ ખૂણામાં છે તો એ પણ તમને બાધિત કરે છે, તો આવો વેચવા જેવો માલ છે તે બને ત્યાં સુધી વાયવ્ય ખૂણામાં તમારે લઈ જવો જોઈએ. ઈશાન ખૂણામાં કોઈ માલ મૂક્યો હોય ત્યાં લગભગ આપણે હલકો માલ મૂકવો જોઈએ અને એ માલને આપણે ભેજથી બચાવવો જોઈએ. આ જો ઈશાન ખૂણામાં મૂકેલા માલમાં ભેજ લાગે તો એ માલ પણ નથી વેચાતો. આપણું કાઉન્ટર જનરલી નૈઋત્ય ખૂણામાં જો મૂકીએ તો આપણા માટે સારું ફળ મળી શકે છે. આ બાબતે છે ને કોઈ સ્પેશિયાલિસ્ટ, vastu સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જોઈએ અને તે પણ જાણકાર, પેલા ઊંટ વૈદોની નહીં. હવે જોઈએ ને તો બે ત્રણ નાના નાના ઉપાયો કિતાબે વર્ણવેલા છે. લાલ કિતાબમાં vastuનું બહુ મોટું એક આખું પ્રકરણ છે અને એનો અભ્યાસ જો આપણે કરીએ તો આપણા vastuમાં આપણે ઘણું બધું નોલેજ આપણે મેળવી શકીએ છીએ. હવે ઉપાય એક એવો સરસ આપ્યો છે કે કોઈ પણ માણસ કરી શકે. રોજ 2-3 લાલ મરચાં અને 4-5 મરીના દાણા આ લેવા જોઈએ અને રાત્રે દુકાન બંધ કરતી વખતે આ લાલ મરચાં અને મરી ચારે ખૂણામાં એક એક બબે દાણાના પ્રમાણમાં નાખી દેવા જોઈએ, મૂકી દેવા જોઈએ. સવારે જ્યારે દુકાન ખોલો ત્યારે આ મરચું અને દાણા, મરીના દાણા લઈ લો અને દુકાનથી થોડે દૂર જઈને જો કરી શકો તો છાણાની આગમાં એક છાણાનો નાનો ટુકડો લો, એની પર મૂકીને એને સળગાવી દો. આટલો નાનો સરખો ઉપાય તમારા જીવનમાં ઘણી બધી ખુશી પાછી લાવી શકે છે. મિત્રો, આ કોઈ જાદુ નથી, આ એક ઓરાના નિયમ છે. લાલ મરચું એ સૂર્ય છે અને શનિ એ કાળા મરી છે. તો આ બે વસ્તુને આપણે રાત્રે દુકાનમાં મૂકીને ગયા અને સવારે એને દુકાનથી થોડે દૂર છાણાની આગમાં જો સળગાવી દઈએ છે તો આપણે આપણી વેચાણની જે પ્રક્રિયાઓ છે એમાં સારો એવો વધારો કરી શકીએ છીએ. આ ઉપરાંત બીજો એક બહુ સરસ ઉપાય કિતાબે બતાવ્યો છે. 5 પીળી કોળી અને 5 નાની સૂકી હળદરની ગાંઠ પીળા કપડામાં બાંધીને તમારે તિજોરીમાં, તમારું જે દુકાનનો જે ગલ્લો છે, તિજોરી છે, એમાં મૂકી દો. આનાથી પણ તમારા ગલ્લાની આવક સારી એવી વધી જાય. વેચાણ થાય તો જ પૈસો આવે ને પૈસો આવે તો આપણો ગલ્લો ભરાય. આવા નાના નાના ઉપાયોથી આપણે આપણા વેપારને, નાના નાના વેપારોને બળ આપી શકીએ, જેનું વેચાણ વધારી શકીએ છીએ. તો મિત્રો, આવા નાના ઉપાય જો આપણે કરીએ તો આપણે બહુ સારું ફળ મળે છે, બરાબર? તો મિત્રો, હું Harivadan Choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ આવતા શનિવારે નવા વિડીયોમાં નવી જાણકારી અને ઉપાયો સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્કાર.